બનાસકાંઠા આઇ સીડીએસ શાખા દ્રારા વિવિધ જગ્યાએ વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. ડીસા તાલુકાના જેનાલ ગામે પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ કાર્યક્રમ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રાખવામાં આવ્યો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે ખૂબ જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ માટે જરૂરી કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વો યુક્ત ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલ શક્તિ અને પૂર્ણા શક્તિ દર માસે વિના મૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ શ્રી અન્ન નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતા સભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, રાગી, કાંગ, ચેણો, બંટી, સામો, કોદરી, વરી વગેરેનો સમાવેશ થાય છે. જેમાં મોટા ભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણકારી પાકો તરીકે પણ ઓળખવામાં આવે છે. મિલેટ શ્રી અન્ન આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલ શક્તિ અને પૂર્ણા શક્તિ, મિલેટ શ્રી અન્ન તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યો નિમથી પૌષ્ટિક વાનગી ખોરાકની રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તેવા શુભ આશયથી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ અંતર્ગત આઈસીડીએસ શાખાના ઘટક ડીસા 3 સેજો વરનોડા દ્વારા પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ગામની કિશોરીઓ, મહિલાઓ અને નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અલગ અલગ આંગણવાડી કાર્યકર્તા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વાનગી સ્પર્ધાઓમાં 1થી 3 નંબર આપવામાં આવ્યા હતા.
આજે જેનાલ પ્રાથમિક શાળાની અંદર અમે પોષણ સપ્તાહ ઉજવણી 2024નો પ્રોગ્રામ રાખેલો છે, જેમાં ટીએચઆર તથા મિલેટ્સ વાનગીમાંથી બહેનો અલગ અલગ વાનગીઓ બનાવીને આવેલા છે, જે લાભાર્થીઓ સમક્ષ રજૂ કરેલ છે, જેમાં સરગવાનો તથા લીલી શાકભાજીનો ઉપયોગ કરેલો છે.
જી, આપણું નામ?
બાવળેચા ગીતાબેન એસ, મુખ્ય સેવિકા, વરનોડા, ડીસા ઘટક 3.
ઓકે.
જ્યાં જેનાલ ગાંવ કે અંદર મિલેટ્સ યાની શ્રી અન્ન કે અંતર્ગત જો વાનગીਆਂ બનાવવાની સ્પર્ધા રાખી ગઈ है, એમાં બધી બહેના, કારીગર બહેના ઓર કિશોરિયાએ વાનગી બનાવી લાવી હતી. અને જેમ કે કુપોષણ બનાવવાનું, આપણે કેવી રીતે ગુજરાતનું એક કુપોષણ મુક્ત બનાવવાનું, એ માટે અલગ અલગ પૂર્ણ શક્તિ, માતૃશક્તિ ઓર બાલ શક્તિથી કેવી રીતે અલગ અલગ વાનગીઓ બને એના આયોજન કરવામાં આવ્યો છે. ઓર ગ્રામજનોને એક સ્વસ્થ આવવાવાળી પેઢીને ઊભો કરી રાખે તે માટે એ પેકેટમાંથી વાનગીઓ બને છે ઓર એમાં અલગ અલગ પૌષ્ટિક આહાર ઓર કેવી રીતે એ વાનગીઓ બને એની જાણકારી આપવામાં આવી છે.
જી, આપણું નામ?
મિલેટ્સમાંથી જેમ આપણે અનાજ એ બાજરી, જવાર ઓર મગ, એથી શું બધા પોષણ જાળવી રહે ઓર આવવાવાળા પેઢીમાં આપણે દેશની ભાવિ પેઢી છે એ માટે મિલેટ્સની વાનગી બહુ સારી બને તે માટે અમનું બધા સરકાર પોષણ ઉત્સવ કે અંદર મિલેટ્સની વધારે જાણકારી બહાર મૂક્યો કે કેવી રીતે આપણે કિશોરી જે આવવાવાળી પેઢીની એક માતા બનશે એને કેવી રીતે આપણે આગળ લાવીને ઓર એ પેકેટ્સમાંથી કેવી રીતે સારી રીતે ઉપયોગ કરે એની એક મહત્વપૂર્ણ જાણકારી આપી છે.
જી, આપણું નામ?
મારું નામ પૂજાબેન જ્યેષ્ઠ ચૌધરી, લક્ષ્મીપુરા ગામ.
ઓકે.